નવસારીના વેસ્માની સીમમાં આવેલ પેપર મિલમાં લાગી આગ. ફેરડીલમાં આવેલ પેપરના ગોડાઉનમાં લાગી ભીષણ આગ. ગોડાઉનમાં આગ લાગતા આગના ગોટે ગોટા દેખાયા. ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. ચાર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા, જેમાં બારડોલી, પણસાણા, નવસારી અને સુરતની ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાની તાજવીજ હાથ ધરી છે. ત્યારે આગ લાગવાનું કારણ અકબંધ જણાઈ રહ્યું છે. ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાત બ્યુરો ચીફ સલમાન શેખ.